બોલું કઈ હવે.
લાવનો.
હેલો દોસ્તો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. દિવાળીના બધાને રોમ રોમ, તાયણીના બધાને રોમ રોમ. ચલો હવે હવે બાબુના બાઇકનું મુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. એ મિની બાઇક છે અમારે. બાબુ કહી દેવું કેવું હોય તમારે, કોઈ કેવું હોય? આ બાજુ, આ બાજુ. આ છે અમારા બાબુનું ઈ મિની બાઇક, જોઈ લો. અને હવે અમે ચોટલા બોટલા કરીને મુહૂર્ત કરવાનું છે, વધારી દેવાનું છે.
યારે ભાઈ ચાલુ.
એટલે હડો હવે જોઈએ, ફૂલ બૂલ ચડાવી દઈએ એને.
ફૂલ હાલ લાવવો પડે બાબુ.
લાવીએ અમે ફૂલ હાર બધું લાવીએ, ચિંતા ના કરશો.
હા બેટા,
એના બાઇક ઓલે ફૂલે લાવીએ, હારે લાવીએ.
અંકુ તો થોડી જાડી રાખવી હતી, હું કા તો હરખું દેખાય. તમે તો હરીફાની જેમ જ બોલવાનું તો.
બબુને ચોટલો થઈ ગયો હે. તો અમે હરીફાન જેમ બોલીએ યાર, અમને બોલતા થોડું આવડે એવું હરીફાન જેમ.
અરે ભાઈ,
ચલો હવે ચાલુ કરી દીધું હે બબુએ બાઇક. જોઈ લો, બાઇક લઈને હવે નીકળી ગયા. હવે એને ફૂલ હાર પહેરાવાનો બાઇકને, હવે આપણે પહેરાવી દઈએ છે. સ્ટાર્ટ તો કરી દીધું હવે, જોઈ લો.
ચાલે તો
બાઇક ઓલે બબુડાના બાઇક ઓલે ફૂલડાનો હાર પહેરાવી દઈએ છીએ, ફૂલનો હાર બાઇકને. જોઈ લો, બદલા બદલા કરીને રેડી કરી દીધું બાઇક. હવે હવે એને ખવડાવવાના છે પેડા. ચલો હવે લાવીએ એના ઓલે પેડા અને અમે ખવડાવવાના છીએ પેડા. એ બાઇક લાવીએ અમે બબુ ઓલે. લ્યો, ખાઈ લીધું. હવે સ્ટાર્ટ કરવાના એ બાઇક. તો દો હેડો બબુ, ચાલુ તમારું બાઇક. હેડો હવે બબુ બાઇક ચાલુ કરીને એક ઓટો મારશે હવે. આવો તો હેડો બાઇક તમારું. જોઈ લો ભાઈ, બાઇક લઈને હેડે બહાર. હવે પાછું આવો દો, પાછું રિટર્ન પાછી આવો દો ગાડી. જો ભાઈ, બાઇક પાછું આવે અને આગળ જ આવે, જોઈ લો. બસ બસ, વાળમાં બેસી ગયું ભાઈ તમારું બાઇક. ચલો હવે આવવા દો આગળ બાઇક,
તો નહીં થતી આગળ આગળ નહીં ચાહતી પીછે.
આવવા દો. જોઈ લો દોસ્તો, હવે આગળ આવી દીધું બાઇક એને. જેમ કે આ જગ્યા ઉપર અમારે રોડ ના આવી એટલે બાઇક થોડું ફસી જાય એનું બાઇક. જોઈ લો, બાઇક ફસાઈ દીધું એને. નીચે ઉતરીને ધક્કો મારી લઈને આવશે હવે બાઇક.
જોઈ લો, જો જગ્યા સારું હોય અહીંયા એ બાઇક ચાલે, બાકી બીજી જગ્યા ઉપર તો ફસી જાય છે. જોઈ લો, ટાયરમાં લાઇટ થાય. જોઈ લો, ટાયરમાં લાઇટ થાય એ બાઇકમાં, અને આગળ એલઈડી લાઇટ આપી છે, જોઈ લો. અને આ આ ટાયરમાં લાઇટ થાય, અહીંયા લાઇટ થાય, જોઈ લો. અને આ પાછળ બ્રેક લાઇટ પણ થાય હ. ચલો હવે જોઈ લો, આ મિલુનું એ બાઇક હમણાં નેટ નેટ મોદા પડ્યા હતા, નેટ નેટ હાજર કર્યા છે અને હવે પાછા પેડા ખાવા મળ્યા છે. ચલો હવે મળીશું નવા બ્લોગમાં.
બાય.